જીવનની અંદર ઘણા બધા માણસો અમને કહે કે મહારાજ, કડવું હંમેશા સત્ય જ કેમ હોય છે? પણ સત્ય કડવું નથી હોતું, એ સીધું સીધું લાગે ને એટલા માટે આપણને કડવું લાગે. એટલા માટે જ કઠોપનિષદની અંદર છે, સત્યમેવ જયતે. કુદરતના ઘેર દેર છે પણ અંધેર નથી. તો ક્યારે લાગે ભાઈ? કે ભક્તિ સમય અનુસાર કરીએ ત્યારે લાગે. પછી એમ કે ભાઈ હવે તો જવાનો સમય, અંત સમય આવી ગયો. શરીર જે છે અંગમ ગલિતમ, અંગો જે છે એ ગળી ગયા હોય અને જે છે વાળ ને બધું જે છે પાકી ગયું હોય, અને પછી વિચાર કરીએ કે આપણે ભક્તિ કરવી છે અને પછી સીતારામ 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 કરીએ તો મેળ આવે નહીં. માટે જે સમય છે એ સમય આપણે હરિનું સંકીર્તન કરો. હરિ શરણમ,
હરિ શરણમ, હરિ શરણમ, શ્રી હરિ શરણમ.
બોલીએ બધા.
હરિ શરણમ.
મારે બધા જ બોલવા જોઈએ હો, તાલી પાડો.